ગુડ મોર્નિંગ મિત્રો, આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે ઓફિસે તો પહોંચી ગયા છે. હવે ઓફિસની આપણે ખોલી ને પછી હજી એક આપણે એક જગ્યાએ જવાનું છે. મિત્રો, લાઇટ વહી ગઈ. જો બાયણે આટા ડોયા કરી છે, આટા મારી છે. જ્યાં લગી હવે લાઇટ ન આવે એટલે બાયણે જ રખડવું પડશે, અંદર તો ગરમી થાય. એટલે અમુક અમુક તો બંધ કરીને વયા ગયા. નજીકના હોય ને એ બધા બંધ કરી કરીને નીકળી ગયા ઘરે. જમી આવીને બીજે ત્યાં લાઇટ આવી જાય. લાગતું નથી કે લાઇટ આવશે. મિત્રો, આપણે જો આવી કંઈક જગ્યાએ પોગી ગયા છે. અહીં નકરી પવન ચક્કી જ છે. જો હજી આમ બે ત્રણ આગળ પવન ચક્કી છે. હજી એક જગ્યાએ જવાનું છે, એ જગ્યા મળતી નથી. કોઈ મળી જાય ને ત્યાં જઈને તમને બતાવી કઈ જગ્યા છે. જગ્યા બહુ જૂનવાણી ને ઐતિહાસિક જગ્યા છે. એટલે મળી જાય ને પછી તમને બતાવ. મેપમાં ગોતતા ગોતતા જગ્યાએ જાય તો છી. આમ હાલતા થયા, એક લોકેશન જોયું તો છે. હવે અહીંયા આપણે અહીંયા જ જાય કે બીજે ક્યાંક મેપ લઈ જાય છે. ગૂગલ મેપના બહુ ભરોસા ન હોય, એ બીજે ક્યાંક લઈ જાય. બતાવે તો વીસ મીટર જ છે. ગયું ને હાલી છે. હવે ક્યાંક જગ્યાએ હાલ્યા જાય. જો ધારુમાં રખડતા રખડતા હાલ્યા જાય. કેટલા? આઠ ક્યાં? મિત્રો, જગ્યા ગોતતા ગોતતા તો આમ હાલ્યા જાય, એટલે કંઈક પોઈ ગયા. અને હવે કંઈક લોકેશન આવ્યું એવું લાગે. ગૂગલ મેપ એમ કહે છે કે પોગી ગયા તમે. પણ જોવે હવે ગૂગલ મેપ સાચું કહે છે કે પછી ખોટું કહે છે. આપણે આગળ જાય. ગૂગલ મેપ અહીંયા જ એમ કે બસ લોકેશન તમારું આવી ગયું. અહીંયા જોતો એટલે અહીં નથી. જોઈ ગયા આમાં બધી પડી.
ના ના, ઝાડવા ને એવું બધું હવે બહુ દેખાતું નથી.
હે
અને બીજા ઘણા ભોંયરા હે, ત્રણ ચાર ભોંયરા હે.
અહીંયા બોલો કંઈક આમ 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 કરે છે. અહીંયા જોઈને કંઈક મળ્યું લાગે.
આ રહ્યું,
હા હા, એ જો મળ્યું.
આ રહ્યું.
આ આપણી જૂનવાળી ગુફા મળી છે, જે આપણે આજ જોવા આવ્યા હતા.
એક એક ઓલી બાજુ છે આગળ એક.
હજી એક બીજો એનો એક રસ્તો હજી એક અહીંયા છે.
હા રહ્યો.
આ બે એક જ રસ્તા છે કે અલગ અલગ છે?
હમ એક જ રસ્તા. આ બધું બુરવાઈ ગયેલું છે જૂનવાડી. આપણે જે તે દી આનો પેલાનો વ્લોગ હતો આપણે ઉપર મહેલમાં જવાનો, એટલે એમ કહીએ એ રસ્તો હજી એની અંદર ત્રણ ચાર રસ્તાના ફાટા પડે. એ રસ્તો અહીંયા નીકળે. આવા નવા આ જગ્યા ઉપર છે ને પાંચ છ ભોયરા છે, ઠેઠ જુનાગઢ લગીને આપણને ભોંયરું પોતાડે.
આ એરિયામાં જે ચાર પાંચ ગુફા હોય, હવે આ ઝાડવા બાળવા થોડાક આઘા કરી ખડ કઈ અમે દેશી ભાષામાં અંદર શું એ જોઈએ કે ને થોડુંક જોવા મળે ને તો આપણા વ્યુઅર માટે સારું એ.
જોય હવે અંદર
આમણે છેલ્લા દસ વર્ષોમાં એને બંધ થઈ ગયું, નકર પેલા ચાલુ જ હતું. હવે આને પછી જોઈએ હવે આ એક ભોંયરામાં જવાય છે કે નહીં, નકર હજી બીજા બે ત્રણ ભોંયરા છે આજુબાજુમાં, એ આપણે ગોતી. આ એક માન માન મળ્યું, એક ગઈઢા મોટી ઉંમરના દાદા મળ્યા હતા, એ રસ્તો સીંધીને ગયા. હવે અહીં જોઈ શું એ દેખાય એવું જ નથી. દેખાય
મહેનત હાલે છે જોર શોરથી અંદર જવાની. એટલે એને તાણી નાખો ને,
નો તણાય થતું રહે,
થોડીક વાર લાગીએ બીજું શું. કારણ કે આમ દેખાય એવું થઈ ગયું હાલે.
થઈ ગયું.
જોતો
બેસી ગયા તમે ખબર. જો મિત્રો, આ ગુફા છે, અત્યારે તો આ બુરવાઈ ગઈ છે આખે આખી ગુફા છે.
હમ
તો આગળથી આમ જવાનો રસ્તો એ ગુફાની અંદર. આ અત્યારે બધું બુરવાઈ ગયું છે. ઘણી ગુફા અહીંયા આ ગામ અંદર ત્રણ ચાર ગુફા છે. તો આ બીજો રસ્તો ઓલી સાઈડ બહાર નીકળવાનો, એનું બીજું મોઢું આપણે તમને દેખાડી આગળ જ છે. જો અહીંયા આગળ પગથિયાની બધું તમને દેખાતું હોય જો, અને બહાર જવાનું પગથિયાની બધું છે. આવવાનો રસ્તો હતો. ટાઈમ જાતા જાતા છે ને આ બધી વસ્તુ બુરાઈ ગઈ છે, બુરાણમાં આવી ગઈ છે આખે આખી ગુફા. નાનું બીજું મોઢું આપણે તમને દેખાડીએ હવે આગળ જોયો.
હા, એનું બીજું મોઢું છે, પણ અહીંયા તો હાવ પેક થઈ ગયું છે, અહીંયા તો જવાય એમ જ નથી. અહીંયા થોડુંક સાફ સફાઈ જાજી કરવી પડે એમ.
આ અહીંયા એક ટાવર હતું જે આપણે આના પહેલાના વ્લોગમાં તમને દેખાડ્યું હતું ને, અહીંયા એક એવું ટાવર હતું, પણ હવે એ ટાવરે પડી ગયું છે. આ ટાવર વર્ષો પહેલા પડી ગયું હતું. જોઈ શકો છો તમે લોકેશન. અને અંદર એન્ટ્રન્સના ત્રણ ચાર રસ્તા હતા. હવે આપણે ઉપર ચડી તમને દેખાડી અહીંથી. તો આ આ બધું ટાવરની જગ્યા હતી.
એ આ બખોયલા હવા લેવા હતું રહી હે.
કયો ના, એ રસ્તો જ છે.
હા, ગુફા આવડું જ, પણ આ તો રસ્તો જરી
આ પ્રકાશ માટેનું છે, આ પ્રકાશ માટેનું છે અંદરના.
ઈ ને હવા ઉજાસ રહી,
અહીંયા મેન એન્ટ્રન્સ મોટી અહીંયા છે. જો આ અત્યારે હાવ પેક થઈ ગયું હે.
ઈ તો હાવ પેક થઈ ગયું છે.
અહીંયા થોડાક સીડીયું ને એવું બધું દેખાય છે અંદર જવાનું, પણ અત્યારે અંદર જવાની પોઝિશન નથી આ જગ્યા અંદર. હા, તમે જો આ પાયા બાયા જોઈએ કહો, આપણે હા ઉપર આવી ગયા ટોપ ઉપર ગુફાના મેન એન્ટ્રન્સમાં. હવે આ ગુફા રહી ને એ આમ ની આ પટ્ટાની અંદર થઈ થઈને ઠેઠ આગળ જાય છે. તો હાલો આગળ વિડીયોમાં તમે બન્યા રહ્યો. આનો તમને બીજું એક હજી એક ગુફાનો છેડો દેખાડી દો.
જે ગુફાનો બીજો છેડો તેમને કીધું ને આગળ જઈને આમ તમને બતાવી, એ થોડોક આમ છેટો નીકળે છે, એટલે હાલીને તો આપણે વાર લાગશે, જાજો ટાઈમ ગયો છે. આપણે બાઇક લઈને ત્યાં જવું પડશે. એટલે કઈ જગ્યાએ છે ને એ તમને બતાવી. હાલો તો આપણે બાઇક લઈને નીકળી અને પછી તમને મળી. હાલો મિત્રો, આના પહેલાંમાં જે આપણે ઓલી ગુફા જોઈ હતી ને એમાં તો આપણે કંઈ કન્ટેન્ટ મળ્યો હતો ને જોવાય મળ્યું હતું ને અંદર જવા મળ્યું હતું. અહીંયા તો અંદર જવાનું એવું કંઈ ખાસ નથી ને. ઓલી ગીમે તો આપણે પાણીની બોટલ કે કાંઈ એવા હથિયાર લઈને નહોતા ગયા. આજ ગીમે તો અમે બધું હથિયાર ને પાણીની બોટલ ને નાસ્તો ને બધું લઈને આવ્યા હતા, તો અહીંયા એવું કંઈ ખાસ અંદર જવાનું જડ્યું. આ ગુફામાં એવું કંઈ જોવા ન મળ્યું. જોઈએ આપણે એનું ઠેબુ ક્યાં નીકળે છે, અહીંયા કંઈ જવાય એવું છે કે નહીં. જો અહીંયાથી જવાય એવું હશે ને તો આપણે અહીંયાથી અંદર જઈશું. તો મળી હાલો તમને અહીંયા જઈને. મિત્રો, એ એક કાકાને આપણે પૂછ્યું હતું કે ગુફાનું ભોડું એનું બીજો ક્યાં નીકળે છે, તે કાકાએ કંઈક આવું લોકેશનનું કીધું, આવી જગ્યાએ કે નીકળે છે. તો આવ્યા હે અહીંયા ગોતી તો સી કયું ના, પણ મળતું નથી હવે કઈ જગ્યાએ હોય. અહીં કંઈ જોયેલું છે નહીં ને એટલે થોડું, અને પાછું મેપમાં આવે ને બતાવે નહીં કંઈ, નકર તો હમણાં મેપમાં ગોતી લે. એટલે હવે ગોતી છે, જો મળી જાય તો તમને બતાવી, ન મળે તો પછી અહીંથી હવે આપણે પાછા નીકળી જાય ઓફિસ બાજુ, Vankaner બાજુ.
આગળ વધી
ટ્રાય કરી ગોતવાની, આપણે જો મળી જાય તો આપણા બાઈક હારા, નગર પછી આપણે રિટર્ન નીકળી જાય. આવું કંઈક જગ્યા છે. આમાં મને તો નથી લાગતું એલા હશે
મિત્રો, અહીં કઈ દેખાતું જ નથી હવે.
એવું કંઈ દેખાય, પાણા જ છે, કંઈ દેખાતું નથી.
હા, ગામની વાતો સાંભળીને અમે બધા આવ્યા હતા અહીંયા.
હા
અહીંયા એકાદો આપણો કન્ટેન્ટ બની જાય અને આપણે કંઈક વ્યુઅર્સને કંઈક બતાવીએ કે સારી એવી વસ્તુ. અત્યારે હવે અહીં કંઈ લાગતું નથી કંઈ મળે એવું.
હા તો વાડિયું દેખાય છે, ખેતર, કપા, બસ કપા વાવ્યા જો બધી બાજુ કપા ને પવન ચક્કી દેખાય, બીજું કઈ નથી.
સારું દેખ.
હાલો તો હવે જઈશું પાછા.
હાલો હાલો હાલો, નીકળી દો.
હાલો જી. તો મિત્રો હવે પાછા આપણે નીકળી જાય ઓફિસ બાજુ. મિત્રો હવે આપણે નક્કી કર્યું કે આપણે વાંકાનેરનો આખો ઇતિહાસ ભીંજી નાખવો છે. જેટલી ગુફા હોય ને આપણે બધી ગુફાએ જોવા જવું છે. વાંકાનેરમાં ઘણી ગુફા છે, રાજાએ ઘણી ગુફા કરી હતી, એટલે આપણે બધી ગુફાએ ગોતવી છે.
આજે આપણે સર્ચ કરી લઈશું કઈ કઈ જગ્યાએ ગુફા. કાલ કાલ પાછા લગભગ એક જગ્યાએ ગુફાએ જઈશું. એકાદી ગુફા એક મિત્ર હતો એના ગામ આગળ છે ગુફા, એ કહેતો હતો. હવે એ જો ગુફા બંધ ન થઈ ગઈ હોય તો ત્યાં જઈને તમને બતાવશું. એટલે આજનો વીડિયો તો આપણે અહીંયા જ પૂરો કરી નાખી. મળીએ કાલ નવા વ્લોગમાં નવી મોજ મસ્તીની હારે. તો વીડિયો કેવો લાગ્યો તમે કમેન્ટ કરીને કહેજો, અને જો વીડિયો સારો લાગ્યો હોય તમે તો વિડીયોને એક લાઇક કરી નાખજો, અને ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને બેલ નોટિફિકેશનને અલાઉ કરી દેજો ઓલ ઉપર, તાકી તમને નવા વીડિયો અમારા નોટિફિકેશન મળ્યા રાખે.